રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. જ્યારે વરસાદની સિઝન ચાલુ થવાની હોય અને અમે તમારા માટે સારામાં સારા મિની ટ્રેક્ટરથી પણ સસ્તા ટ્રેક્ટર ના લઈ આવી એવું બને, સ્પેશિયલી અમે તમારા માટે વસુધાના પાવર ટ્રીલર લઈ આવ્યા હાઈ. અને આ પાવર ટ્રીલરમાં ઘણી બધી ખાસિયત છે, ઘણી બધી ટેકનોલોજી છે, ઘણા બધા ફેરફાર પણ કરેલા છે અને કયા કયા ઇક્વિપમેન્ટ્સમાં ખાસ કરીને તમે આનો ઉપયોગ કરી શકો. હવે આમાં તમને સબસિડી પણ મળવાની છે, તો સબસિડી મળવાની છે તો તમને કેટલી સબસિડી મળવાની છે એ બધી ડિટેલ અમે તમને આ જ વિડીયોમાં આપવાના હોય. કેટલા હોર્સ પાવરનું આમાં તમને એન્જિન છે, કેટલી વોરંટી મળશે, કેટલી ગેરંટી મળશે, કેટલો આમાં મેન્ટેનન્સ આવી છે, તમે કેટલા કેટલા ઇક્વિપમેન્ટ્સમાં ચલાવી શકીયો અને કયા કયા પાકમાં ખાસ કરીને ચલાવી શકીયો. તમે આપણી પાસે બધા મોડલ જોઈ શકો છો. બધા મોડલમાં અલગ અલગ આપણે ઇક્વિપમેન્ટ્સ લગાવ્યા છે, જેનાથી તમને ક્લિયરલી ખબર પડે કે આ આપણે કેટલા ઇક્વિપમેન્ટ્સમાં આમાં કામ લઈ શકીએ. હવે જે આ નાના નાના પાવર ટ્રીલર છે એના વિશેની ડિટેલની વાત કરીએ કે આમાં તમને શું ટેકનોલોજી આપી છે, કઈ કઈ રીતે આને તમે ચલાવી શકીયો, ઊભા ઊભા ચલાવવા પડીએ કે આમાં તમે બેસીને પણ હલાવી શકવાના હો. તો સૌ પ્રથમ પહેલાં આપણે ચાલુ કરીએ આના એન્જિનથી. તમને સાડા સાત હોર્સ પાવરનું આમાં ચેતકનું એન્જિન આવીએ. બીજા નંબરમાં મેન્ટેનન્સ ફ્રી તમને આ પાવર ટ્રીલર જોવા મળીએ. એકવાર લીધું એટલે તમે આને આખી જિંદગી હલાવ્યો ને તો આમાં તમારે મેન્ટેનન્સ આવવાનો જ નથી. મેન્ટેનન્સ ખાલી બેલ્ટનો આવીએ એ તમને ઇઝીલી ગમે ત્યાં મળી જશે. સાડા સાત હોર્સ પાવરનું આમાં તમને ચેતકનું એન્જિન જોવા મળીએ. બે ટાયર ઓપ્શન પર તમને જોવા મળવાનું હોય. તમારે રબરના ટાયર જોતા હોય તો રબરના ટાયર પણ તમે લઈ શકો હો અને તમારે લોખંડના ટાયર જોતા હોય તો લોખંડના ટાયર લઈ શકો. અને બીજા નંબરની ખાસિયત એ છે કે આ પાવર ટીલરમાં તમારે કોઈ પણ જાતનો ખેતરમાં ટોરતા લાગવાનો જ નથી, કેમ કે લોખંડના ટાયર છે અને રબરના ટાયર છે અને વજનમાં હાવ હલકું છે, એટલે તમારે કોઈ પણ જાતનો ખેતરમાં ટોર લાગશે નહીં. બીજા નંબરમાં આમાં તમે ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ યુઝ કરી શકો છો. હવે આ તો આને આને તમારે હાંકવું કઈ રીતે? તો પહેલાં તો છે ને સિમ્પલી આમાં તમે આને બે રીતે હાંકી શકો. એકવાર તમારે બેસીને હાંકવું હોય તો બેસીને હાંકી શકો અને તમારે ઊભા ઊભા હાંકવું હોય તો ઊભા ઊભા પણ હાંકી શકો છો. બીજા નંબરમાં અહીંયા તમને છે ને ફોરવર્ડ અને રિવર્સનો ગેર આપ્યો છે. અહીંથી તમે ફોરવર્ડ કરશો એટલે તમે આગળની તરફ હાંકી શકશો, આને તમે પાછળ કરશો એટલે તમે રિવર્સ કરી શકશો. અને અહીંયા તમને બ્રેક અને આ બાજુ તમને ક્લચ આપ્યો છે. હવે તમારે આ પાવર ટીલરને સ્ટાર્ટ કરવા માટેનું તમને અહીંયા એન્જિનનું અલગથી અહીંયા તમને સ્ટાર્ટ પોઈન્ટ આપ્યો છે. તમે અહીંથી હેન્ડલ મારી અને સ્ટાર્ટ કરી શકો છો અને બંધ કરવા માટેનું તમને અહીંયા અલગથી ચોક આપ્યો છે. બધા ખેડૂત મિત્રોને છે ને એક જ ક્વેશ્ચન હોય કે ગમે તે પાવર ટ્રીલર હોય તો એમાં જારી આપણે કેટલાની સેટ કરી શકીએ, કેમ કે આટલા બધા ખેડૂત મિત્રો એને કોઈ પણને જારીનું છે ને હરખું વાવેતર ના હોય. અમુકને છવ્વીસની જારીએ વાવેતર હોય, અઠાવીસની જારીએ વાવેતર હોય, ત્રીસની જારીએ વાવેતર હોય. તો આ પાવર ટ્રીલરમાં તમે ઘણી બધી પ્રકારમાં અલગ અલગ જારી સેટ કરી શકો. એના માટે સિમ્પલી તમે આ બે બોલ ખોલી અને ટાયરની જે જારી છે એને તમે લાંબી અને ચોડી તમે જારી કરી શકો. સેમ ઇક્વિપમેન્ટ્સની જારી છે એ પણ તમે લાંબી અને ચોડી કરી શકો છો. હવે આમાં તમે ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ તમે આમાં હાંકી શકો. હવે વરસાદની સિઝન આવી અને તમારે વાવણી કરવી હશે તો આમાં તમે પાંચ દાતારી બળદની ઓયણી દ્વારા તમે આની વાવણી પણ આરામથી કરી શકો છો.
તમે આ સેટઅપ આખું જોઈ શકો કે આવી રીતે તમારી વહેણી લાગી જાય. તમને બી પણ અહીંયા આરામથી દેખાશે. ઉપર છે અહીંયા સ્ટોરેજ આપ્યું છે અને બી પડે છે એ પણ તમને અહીંયાથી દેખાશે અને પાછળ તમે આરામથી અને ઇઝીલી તમે આને ચલાવી શકીએ. બીજા નંબરમાં આની તમને ખાસિયત કહું ને તો તમારે હેઠો આવીએ ને ત્યારે તમે બ્રેક પ્રેસ કરી દેવો ને એટલે આખે આખું પાવર ટીલર છે ને ઊભું રહી જાય. પછી તમે ગેર બદલાવીઓ ને તો તમે ઇઝીલી તમે ફોરવર્ડ અને રિવર્સ અહીંયાથી કરી શકો છો. હવે માની લ્યો કે તમે વાવણી કરી લીધી અને તમારે વખીણા હાંકવાના આવ્યા તો તમે એમાં મોરપગા ઇઝીલી જો આવી રીતે તમે મોરપગા હાંકી શકો. અને મોરપગા હાંકવા માટે હાવ ઇઝીલી છે, કેમ કે આને તમે પાછળથી ચાલીને પણ હલાવી શકીયો ને જો તમે થાકી ગયા તો અહીંયા એક સીટ આપી છે, તમે અહીં આવી રીતે સીટ ઉપર બેસીને પણ તમે આરામથી ચલાવી શકો હો. આ પાવર ટીલરને તમે છે ને મલ્ટીપર્પઝ યુઝ તરીકે તમે આને યુઝ કરી શકો હો. આપણે આગળ જ વિડીયોમાં જોયું કે તમે આને ઘણી બધી રીતે યુઝ કરી શકો. તમે જેમ કે તમારે વાવણી કરવી હોય તો તમે ઓયણીમાં પણ યુઝ કરી શકો હો. પછી તમારે હાથી હાંકવું હોય, જેમ કે વખીણા હાંકવા હોય તો મોરપગા પર તમે આનાથી આરામથી હાંકી શકો. પણ તમારે જો દવા છાંટવી હોય તો દવા છાંટવા માટેનું સેટઅપ પણ આપણે અહીંયા રેડી જ છે. પચાસ લીટરનો તમને અહીંયા દવા છાંટવાનો અહીંયા સ્ટોરેજ જોવા જઈએ, એ પણ તમને હેવી મટીરિયલ સાથે છે. બીજા નંબરમાં તમને જે અહીંયા નિપલું આપી છે એ તમને અલગ અલગ તમારી જારી જે હશે એ પ્રમાણે તમારા નિપલને સેટ કરી શકીએ. અને હવે તમારે આ જે તમારે હાઇટ વધારે પડતી હોય તો તમે અહીંથી હાઇટ પણ એડજસ્ટ કરી શકો. અહીંયા બે બોલ ખોલી નાખશો એટલે તમે નીચે સુધી તમારી હાઇટ છે આ જે દવા છાંટવાની એની સેટ કરી શકીએ. હવે તમારે હેઠે હરીએ વારવું હશે તો તમે ઇઝીલી આવી રીતે ટર્ન લઈ અને આને તમે ઇઝીલી વારી શકીયો. બીજા નંબરમાં આને ચલાવવું છે ને હાવ એટલે હાવ હેલું હેલું છે, કેમ કે આમાં ફોરવર્ડ અને રિવર્સ બે અલગ અલગ ગિયર આપ્યા છે. અને તમે ઊભા ઊભા પણ ચલાવી શકો અને પાછળ હાલીને પણ તમે આમાં ચલાવી શકો. આમાં તમારે જો બેસીને ચલાવવું હોય ને તો પણ તમે ચલાવી શકો. બીજા નંબરમાં આગળ તમારી દવા છટાતી જશે અને પાછળ તમારે કોઈ પણ મોર પગા કે ચલાવવા હશે તો તમે ઇઝીલી તમે આને ચલાવી શકીયો. હવે આ હતી આપણે નાના પાકમાં દવા છાંટવાની, જેમ કે તમારે માંડવીમાં દવા છાંટવી હોય, કપાસમાં દવા છાંટવી હોય કે કોઈ પણ બીજા નાના વાવેતર હોય એમાં તમે દવા છાંટતા હો તો તમે આ પંપ તરફ જઈ શકો. અને હવે તમારે માની લો દાડમનો બગીચો હોય, આંબાનો બગીચો હોય, કોઈ કેરું કેરનો બગીચો હોય તો તમારે એના માટે આમાં તમને બે પિસ્ટનનો પંપ પણ તમને આમાં જોવા મળીએ, જેનાથી તમે ઉપર સુધી તમે આની દવા છાંટવામાં તમને હાવ એટલે હાવ હેલું થવાનું છે. આજકાલના ઘણા ખેડૂત મિત્રો છે ને ખેતી કરવાની સાથે સાથે પશુપાલનનો પણ બિઝનેસ કરતા હોય છે. હવે પશુપાલનમાં એનો જે ઘાસચારો આવે ને એને કાપવા માટે ઘણી બધી પ્રોબ્લેમ થતી હોય, પણ આ તમે વસુધાનું પાવર ટ્રીલર લીધા પછી તમારી પ્રોબ્લેમ નહીં થાય, કેમ કે આમાં તમે મલ્ટીપર્પઝ યુઝ કરી શકો. એક તો તમે દવા છાંટી શકો, બાકી હાથીડા હાંકી શકો. બીજા નંબરમાં આમાં તમને રહી જતું તો ચાપ કટર પણ એડ કરી દીધું છે, એટલે તમારે જ્યારે પશુનો ઘાસચારો હશે એ કાપવો હશે તો તમે આનાથી ઇઝીલી તમે આનો પશુનો ઘાસચારો પણ કાપી શકશો. તો ભાઈ આ હતા વસુધાના પાવર ટીલર. અને ભાઈ આમાં તમને છે ને ઘણી બધી ટેકનોલોજી આપેલી છે. બીજા નંબરમાં ઘણા બધા ઇક્વિપમેન્ટ સાથે તમે કામ કરી શકો છો. આપણે આગળ જ વિડીયોમાં જોયું કે તમે વાવણીથી લઈ અને જ્યાં સુધી તમારો પાક બારો નહીં નીકળે ત્યાં સુધીનું તમે બધું જ કામ છે એ પાવર ટીલરમાં કરી શકો છો. અત્યાર સુધી તમને એમ બધાને થતું હોય કે આ ઊભા હે ને રોગા વખાણ કરે કે હાલવા હાવ હેલું હોય હાવ હેલું હોય, પણ ભાઈ આપણે તો કોઈ દી હલાવ્યું નથી, પણ હું તમને હલાવીને બતાવું. એના માટે આપણે છે ને એક પાવર ટીલર અત્યારે ચાલુ કર્યું છે. હવે હું તમને આનો એન્જિનનો અવાજ સંભળાવું તો જો આટલો હું એન્જિનથી નજીક હોઉં તમને આમાં ક્લિયર અવાજ આવતો હોય, આટલો બધો તમને ઘોંઘાટા નહીં જોવા મળે. પછી તમારે એક તો ઊભા ઊભા હલાવી શકો. અને હવે આપણે આને છે ને ખાસ કરીને બેસીને હલાવીએ તો જો બેસવા માટે મસ્તીની સીટ આપી છે, હવે તમારી હાઈટ છે એ નાની મોટી હોય ને તો તમે આને છે ને તમારી હાઈટ ઉપર તમે આને એડજસ્ટ કરી શકો છો. હલાવવા માટે સિમ્પલી હવે આપણે છે ને જો પહેલાં તમારે અહીંથી કરશો ને એટલે આ થોડુંક ફરશે ને, એટલે જો આવી રીતે ફરશે ને એટલે આ પેલો ગેર પડી ગયો, આગલો પડી ગયો. હવે તમારે આવી રીતે જવા દેહો ને આમ આમ ટર્ન વારશો ને એટલે જવા વળી જાય, એટલે તમારે ઇઝીલી આવી રીતે ચલાવી શકો હો. અને સ્પીડ છે ને તમને આની સારી જોવા મળી છે. હવે અહીંયાથી લીવર આપ્યું છે, જો આ રીતે તમે લીવર સેટ કરી શકીએ. અત્યારે સ્પીડ વધારે વાપરી છે, તમારા વારવામાં પ્રોબ્લેમ નહીં આવે. હવે તમારે ફોરવર્ડ કરવું તો જો અત્યારે તમે ઊભું રાખીને બ્રેક મારી દીધી. હવે તમારે ફોરવર્ડ કરવા માટે અત્યારે આપણે સિમ્પલી ફેરવ્યું, આ કર્યું એટલે હવે રિવર્સ ચાલવા માંડશે. જો લીવર વધારે રાખ, જેટલી લીવર રાખ્યો ને આટલી સ્પીડ પકડીએ. હવે તમારે પાછું ફોરવર્ડ કરવું હોય તો આ બ્રેક મારી, પાછું આ કરીએ ને પછી આગળ કરીએ ને એટલે જો આ ફોરવર્ડ થઈ ગયું, આ ફોરવર્ડ થઈ ગયું. જો હાવ તમે આને એને ઇઝીલી તમે ચલાવી શકીયો અને કોઈ પણ પાકમાં અમે તને ચલા ચલાવી શકીએ. અને ખેડૂત મિત્રો, આ પાવર ટીલર છે ને એમાં તમને બધું એક જ હાથમાં આપી દીધું છે, એટલે તમારે ખોટા છે ને આવી રીતે હાથના જાવા નહીં મારવા પડે. પહેલાં તો ફોરવર્ડ અને રિવર્સનો ગેર તમને અહીંયા આપી દીધો છે. પછી બીજા નંબરમાં તમારે સ્પીડ વધઘટ કરવી હોય તો તમને સ્પીડ વધઘટ કરવા માટેનું અહીંયા જ આપી દીધું છે. હવે તમારે આ પાવર ટીલરને બંધ કરવું હોય તો તમે અહીંયાથી બંધ કરી શકો છો. અને બીજા નંબરમાં આ પાવર ટીલરમાં તમને અહીંયા બ્રેક આપેલી છે, આ બાજુ તમને અહીંયા ક્લચ આપેલો છે. હવે તમને એમ થતું હશે કે આપણે જ્યારે ટર્ન લેતા હતા ને ત્યારે ટર્ન ટૂંકો લાગતો હતો, પણ જો તમારે લાંબો ટર્ન લેવો હોય તો એ પણ તમને આમાં ઓપ્શન આપ્યો છે. એના માટે સિમ્પલી અહીંયા બે બોલ આપ્યા છે. એ બોલને તમે જેટલા ઉવેરી નાખશો ને જેટલા ખુલ્લા કરી નાખશો એટલો આમ તમારે ટર્ન વધારે લાગશે. હવે બીજા નંબરમાં તમે ખેતરે આગતા હો અને એક બાજુ તમારે વધારે ફવરાવવું હોય તો એનું પણ સેટિંગ આમાં આપ્યું છે. અહીંયાથી તમે આ બોલ છે એ બોલને તમે ઢીલો કરી નાખ્યો અને ઉપર લઈ લેશો તો આ છે એક બાજુ આખું નમી જશે. એટલે તમારે એક બાજુ વધારે ફવરાવવું હશે, એક બાજુ હાવ ઓછું ફવરાવવું હશે ને તો એ પણ તમે આનાથી કંટ્રોલ કરી શકો. હવે બીજા નંબરમાં આખું હાથી તમારે બે બે ઇંચ કે ના ગાળે તમારે નીચે લેવું હશે ને તો એ પણ તમે લઈ શકીયો. એના માટે તમને સિમ્પલી અહીંયા આપ્યું છે. આને તમે જેમાં ઉવેરતા જશો એમાં નીચું જાતું જશે. તમારે જેટલું ફવરાવવું હશે ને એટલું તમે આને આરામથી ફવરાવી શકશો. તો ભાઈ આ પાવર ટીલર છે ને અને મટીરિયલ છે ને તમને એકદમ હેવી આપ્યું છે. બાકી આમાં કોઈ પણ જાતનું તમને મેન્ટેનન્સ જોવા નહીં મળે. હાવ એટલે હાવ લો મેન્ટેનન્સ આપણે કહી શકીએ, મેન્ટેનન્સ ફ્રી આપણે એને કહી શકીએ. એકવાર તમે લીધું એટલે તમે આને આખી જિંદગી હલાવશો, કોઈ પણ જાતનું મેન્ટેનન્સ આમાં તમારે આવવાનું નથી. બીજા નંબરમાં હવે આ પાવર ટીલર ગુજરાત સરકાર માન્ય તમને સબસિડીમાં પણ મળવાના છે. ઓલા ખેડૂત મિત્રો, આ હતા વસુધા કંપનીના પાવર ટીલર, જેને તમે પાવર વીડર પણ કહી શકો છો. હવે આપણે આનું જોઈ લીધું કેટલા હોર્સ પાવરનું તમને આમાં એન્જિન આવે છે, કઈ કઈ જારીમાં તમે આને હલાવી શકો છો, કયા કયા ઇક્વિપમેન્ટ સાથે તમે હલાવી શકો છો, તમે આનાથી દવા પણ આજકાલ છાંટી શકો છો. હવે તમને આની ક્વેશ્ચન રહ્યો છે કે આની પ્રાઇસ, તો ભાઈ પ્રાઇસ છે ને આની હાવ એટલે હાવ નોર્મલ રહેવાની છે. એનું કારણ કે આમાં હવે તમને સબસિડી પણ મળવાની છે. તો તમે નંબર ડિસ્પ્લે ઉપર દેખાતા હશે, ફોન તમારા હાથમાં છે. અત્યારે તમારે જો કોઈના પાવર રીડર પાવર ટીલર મગાવવું હોય તો તમે નંબર ઉપર કોલ કરી બધી ડિટેલ લઈ શકો છો અને તમે ઘર ઘર બેઠા આનો તમે ઓર્ડર દઈ શકો છો. અરે ભાઈ રાહ ના જોતા અત્યારે જ તમે વસુધા એગ્રોનો સંપર્ક કરો. અને ભાઈ એક એક વસ્તુ તમને કહું ખાસિયત, આનાથી તમે હે ને તમારા ખેતરમાં પાણીએ પાઈ શકીયો. પૂછો કેમ? તમને વિડીયોમાં જ જોવા મળતું હોય, તમે આવી રીતે અહીંયા પંપ ફિટ કરી અને તમે આનાથી પાણી પણ પાઈ શકો. તો ભાઈ, આવા પાવર ટીલર તમને ક્યાં મળીએ? ક્યાંય નહીં મળે. તો અત્યારે સંપર્ક કરો વસુધા પાવર ટીલરનો, વસુધા એગ્રાનો. નંબર ડિસ્પ્લે ઉપર એ ફોન તમારા હાથમાં છે તો અત્યારે જ કોલ કરો. વાલા ખેડૂત મિત્રો, આવી નવી ટેકનોલોજી અમે તમારા માટે લઈ આવતા હોય, પણ તમે વહેલા તે પહેલાની ધોરણે જોવા માટે અત્યારે જ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબી દો, જેથી કરીને ઇન્ફોર્મેશન સૌથી પહેલાં તમારી પાસે જાય. તમારા ફ્રેન્ડ સર્કલ સાથે વિડીયો શેર કરો એટલે એની પણ પાસે માહિતી વહી જાય. બાકી પાવર ટીલર મગાવવા માટે નંબર ડિસ્પ્લે ઉપર એ ફોન તમારા હાથમાં છે, અત્યારે જ કોલ કરો. મળશું આવા જ એક અનોખા વિડીયા સાથે.